આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
थ्री you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
માંગરોળ શિક્ષણ પરિવાર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કોરોના તેમજ થેલેસીમિયાગ્રસ્ત લોકો માટે રક્તદાન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના માંગરોળના મુરલીધર વાડી ખાતે શિક્ષણ સચિવ વિનોદ રાય સાહેબની પ્રેરણાથી જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણ પરિવારના માર્ગદર્શન હેઠળ માંગરોળ શિક્ષણ પરિવાર દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં કોરોના તેમજ થેલેસીમિયાગ્રસ્ત લોકો માટે રક્તદાન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે થેલેસીમિયાગ્રસ્ત તેમજ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણસો ને પચાસ જેટલા રક્તદાતાઓએ પોતાનું રક્તદાન કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ વરજાગભાઈ કરમટા, અરજણભાઈ કરમટા, પરિમલભાઈ ખેર દ્વારા ચા, કોફી અને બિસ્કિટની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા શિક્ષણ અધિકારી આર એસ ઉપાધ્યાય, મામલતદાર રાયપુરા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી જોશી સાહેબ, તાલુકા શિક્ષણ અધિકારી સુરભીબેન, જિલ્લા પંચાયત પ્રમુખ સેજાભાઈ કરમટા, ઘાંચી મુસ્લિમ સમાજના પ્રમુખ મુફ્તી હનીફ જડા, પાલિકા ઉપપ્રમુખ મનોજભાઈ વિઠલાણી ખાસ હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા એસવીએસ કન્વીનર વિપુલ કુચલા સહિતના તમામ આચાર્ય શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
ઉપાધ્યાય, જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, જુનાગઢ. આજે માંગરોળ ખાતે જુનાગઢ જિલ્લાનો પાંચમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ બ્લડ ડોનેશન કેમ્પ શિક્ષણ પરિવાર આયોજિત છે, પરંતુ માંગરોળ ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પની વિશેષતા એ છે કે જેટલા શિક્ષકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે, એટલા જ સામે વાલીઓ અને સમાજના આગેવાનો બ્લડ ડોનેટ કરી રહ્યા છે. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગના માનનીય સચિવ શ્રી વિનોદ રાવ સાહેબની પ્રેરણા અને માર્ગદર્શન છે સમગ્ર રાજ્યની અંદર બ્લડ ડોનેશન કેમ્પ જુદી જુદી જગ્યાએ આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ અને શિક્ષણ પરિવારની સીધા માર્ગદર્શન અને નીચે અને જિલ્લા વહીવટીતંત્રની પ્રેરણાથી આજે માર્ગદર્શન કેમ્પ માંગરોળ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આજે યોજાયેલા માંગરોળ ખાતેના બ્લડ ડોનેશન કેમ્પની અંદર આ શિક્ષણ પરિવારની સૌથી મોટી સિદ્ધિ કહી શકીએ તો અંદાજે બસો ને પંચ્યાસી કરતાં વધારે રક્તદાતાઓએ આજે બ્લડ ડોનેશન કેમ્પની અંદર પોતાનું રજિસ્ટ્રેશન કરેલું છે અને અત્યારે લગભગ સો એક મિત્રોએ બ્લડ ડોનેટ પૂરું કર્યું છે. અને આપ જોઈ શક્યા છો તે પ્રમાણે બહુ લાંબી સંખ્યાની અંદર કતારની અંદર બ્લડ ડોનેટરો અહીંયા ઉપસ્થિત છે. આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કોરોનાની મહામારી અને થેલેસેમિયાથી પીડાતા આપણા દીકરા, વાલા દીકરા અને દીકરીઓને સમયસર અને જરૂરિયાત મુજબ બ્લડ મળી રહે તેવા પ્રકારના હેતુથી શિક્ષણ પરિવાર દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આપના પ્રેસ મીડિયાના માધ્યમથી મારા શિક્ષણ પરિવારના તમામ સારસ્વત મિત્રો, સમાજના આગેવાનો અને વાલીઓને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે આવા સમયની અંદર જ્યારે બધી જ વસ્તુ દાન કરી શકાય છે, બધી જ વસ્તુ બજારમાં વેચાતી લઈ શકાય છે, પરંતુ લોહી એવા પ્રકારની વસ્તુ છે કે જે બજારની અંદર વેચાતી મળતી નથી. આ દાન એ મહાદાન છે. આ મહાદાનની અંદર આજે જ્યારે વરુણ તરીકે આહુતિ આપી છે ત્યારે સૌ મિત્રોનો અને આપના માધ્યમથી તેમનો હૃદયપૂર્વકનો આભાર પણ માનું છું. Thank you.